માંડવી દરવાજા સાથે આપણે જોડાવવું છે અને આપણે વિરોધ કરવો છે.
સૌપ્રથમ તો કહું, હું એક બ્રાહ્મણ પરિવારથી છું. દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત વિઠ્ઠલ મંદિરમાં જે ગાયકવાડ પરિવારનું જ મંદિર છે, એ મંદિરની અંદર અમારો પરિવાર છેલ્લા 215 વર્ષથી સેવા કરે છે. એટલે કહીએ કે ચાર દરવાજા વિસ્તારમાં અમારી 7 પેઢી થઈ ગઈ અને ચાર દરવાજામાં અમે રહી રહ્યા છીએ. અમારું મંદિર અને માંડવી વચ્ચે ખાલી એક વચ્ચે રોડનું જ અંતર છે. સવારે ઉઠીએ અને રાતે સૂઈ જઈએ તો માંડવી જોતા છે. માંડવી સાથે એક આત્મીયતા છે અને પોતાનું ઘર માનીએ છીએ. સતત 10 વર્ષથી મહાનગરપાલિકાના કમિશનરને જણાવતા આવ્યા છે કે ભાઈ, હેરિટેજ વારસાનું યોગ્ય રીતે રિસ્ટોરેશન કરો, કામગીરી કરો. કોઈ કામગીરી થતી નથી. એની વચ્ચે જાન્યુઆરી મહિનામાં જે માંડવીમાં તિરાડો પડી એ પણ મીડિયાના માધ્યમથી અમે જણાવ્યું, પણ મહાનગરપાલિકા એની કામગીરી ખૂબ મોડી શરૂ કરી અને એ સમય દરમિયાન માંડવીનો પિલ્લર વધારે પડતો જર્જરિત થઈ ગયો. હવે આ માંડવી ટાવર એકલું ટાવર નથી, આની સાથે ધર્મ અને ધરોહર બંને જોડાયેલા છે. આની જે મેલડી માતાનું સ્થાન આવેલું છે, સ્વામિનારાયણ ભગવાનનો પણ ઇતિહાસ જોડાયેલો છે, રાજા વિક્રમાદિત્યનો પણ ઇતિહાસ જોડાયેલો છે. આ માંડવી ટાવર નીચેથી ઐતિહાસિક વરઘોડાઓ પણ નીકળતા હોય છે.
પણ ચપ્પલ ના પહેરવાનું કારણ શું?
ચપ્પલ બ્રાહ્મણ તરીકે શું તપ કરી શકાય? આજે તપ કરવાથી જે કાર્ય પહેલાં પણ થતા હતા ને હવે પણ થશે ને ભવિષ્યમાં પણ થતા રહેશે. આ તપ એટલે એક જાગૃતતાનું પ્રતીક છે કે જેને લીધે તમે સતત એક ઉદ્દેશ સાથે કામ કરો કે હું માંડવીની જે રોજ 12થી 4 વાગ્યા સુધી આવું છું, તપ કરું છું, ભગવાનના અષ્ટાક્ષર મંત્રનો જપ કરું. એનો મુખ્ય ને મુખ્ય ઉદ્દેશ એ જ છે કે આ તપ કરવાથી જે કંઈ બી ફળ મળવાનું એ ભગવાન મહાનગરપાલિકાના કમિશનરશ્રીને આપે અને એમને યોગ્ય હેરિટેજ ટીમ અને યોગ્ય હેરિટેજ એક્સપર્ટ આપે કે જેના લીધે આપણો ઐતિહાસિક વારસો સચવાય.